અહીં મેં 1 ચમચી જેટલો ajmo લીધો છે ને અધકચરો પીસી લઉં ને એટલું જ પાણી લઈ અને મિક્સ કરી. આ લસણ મરચાંની જે પેસ્ટ કરી રાખી છે ને પેસ્ટ, સ્વાદ અનુસાર નમક નાખ, પીસેલ jiru, થોડોક એટલો પાપડ ખાર નાખ, અડધી ચમચી જેટલી આપણે hingh નાખી દઈએ, મોટી 2 ચમચી જેટલું તેલ, ઘઉંનો લોટ નાખતા જશું. બાંધવાનો છે. આમ પોતે અવાજ કરે એવી. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, ઓફિસેથી આવી એટલે કે ફિલ્ડમાં ગઈ હતી ગામડામાં અને પહોંચી છું અને સાતમ નજીક આવી રહી છે. આજે ત્રીજ તો થઈ ગઈ છે, એટલે કે વિચાર્યું કે રોજ સાંજે થોડું થોડું કંઈક કરશું તો થઈ જશે. તો ચાલો આજે બનાવું છું પૂરી. અને દર વખતે પૂરી પણ છે પણ પાપડ ટાઈપની થવી જોઈએ એવું છે. પહેલાં ચોળાની દાળના પાપડ કરતા, પણ અત્યારે દાળે નથી થતી ને પાપડે નથી થતા. તો અહીં શું કહેવાય, garlic પૂરી કહેશું, લસણ મરચાંવાળી પૂરી બનાવી છે. તો આવીને મેં લસણ ફૂલી લીધું અને અહીં મરચાં, તો અને હું કાપી અને પીસી લઉં, પછી તમને પ્રોસેસ બતાવતી જાઉં. અહીં મેં 1 ચમચી જેટલો ajmo લીધો છે ને અધકચરો પીસી લઉં, આમાં કૂટી લઉં. અને અહીં મરચાં અને લસણને મેં પીસ્યા છે, થોડું પાણી વધુ નાખ્યું છે, અમે પૂરીમાં જોઈશે એટલે એકદમ ગ્રેવી જેવું થઈ જાય, એમ કે ક્યાં લસણની કણી ન રહે એ રીતે જ મેં આમાં પીસી લીધું છે. અને હવે અહીં જો આપણે એક કટોરી જેટલી આપણે suji લીધી છે, અહીં સુજીને આપણે ખાલી કરી લઈશું અને એની અંદર આપણે જેટલી suji લીધી છે ને એટલું જ પાણી લઈ અને મિક્સ કરી નાખશું. આ અધકચરો વાટેલો આપણો ajmo પણ નાખી દઈશું તાકી suji સાથે એ પણ ફૂલી જાય. અને મિક્સ કરી અને થોડીક 5-1 મિનિટમાં એ ફૂલી પણ જશે અને પલળી પણ જશે. તો જો આપણી suji સરસ પલળી પણ ગઈ છે ને ફૂગી પણ ગઈ છે. અહીં છે ને ajmo આપણે પહેલેથી એટલે નાખી દીધો હતો કે છૂટો છૂટો ન થાય આમાં. હવે આની અંદર મસાલા કરી લઈએ. પેલું જ આપણે આ લસણ મરચાંની જે પેસ્ટ કરી રાખી છે ને, પેસ્ટ એટલે પ્રવાહી જેવી જ એટલે જ બનાવી હતી કે એકદમ એકદમ પીસાઈ જાય. સ્વાદ અનુસાર નમક નાખી દઈશું અને એને જરાક મિક્સ કરી લઈશું એટલે ગળતું થઈ જાય. અને આને પણ મિક્સ કરી લઈએ. 1.5 ચમચી જેટલું jiru નાખું છું, પીસેલ jiru, થોડોક એટલો પાપડ ખાર નાખશું. આ ફૂલ સોડા કઈ તમે કયા સોડા કહો છો એને, હવે એને આપણે મિક્સ કરી લઈએ. મરચાંમાં લીલા જ નાખ્યા છે.
અડધી ચમચી જેટલી આપણે hingh નાખી દઈએ. hingh અને લસણ બે ઓપ્શનલ છે, ન નાખો તો ન નાખાય. અને મોણ માટે મોટી 2 ચમચી જેટલું તેલ નાખી દઈશ. હવે એને એકદમ સરસ મિક્સ કરી લઈએ અને પછી આની અંદર ઘઉંનો લોટ નાખશું, જેટલી જરૂર પડશે એટલો. હવે આની અંદર પાણી પણ નહીં નાખી, કાંઈ નહીં નાખી, મસાલા બધા સરસ થઈ ગયા. હવે તમને થોડો કલર કરવો તો હળદર નખાય, પણ અમે નહીં નાખી. અને આની અંદર લાલ મરચું નાખીએ તો કલર થાય, તો તમને વધુ તીખાશ જોતો તો લાલ મરચું નાખી શકાય કે વધુ લીલું પીસી શકાય. આની અંદર લીલું મરચું અને લસણ પીસ્યા છે. હવે આમાં જરૂર પડશે એ પ્રમાણે આપણે ઘઉંનો લોટ નાખતા જશું. ચમચી કાઢી નાખો ને હાથથી લોટ બાંધતી જાઓ. આપણે રોટલીનો લોટ બાંધીએ એથી થોડો કડક લોટ બાંધવાનો છે. રોટલીનો કૂચો હોય, આ થોડો કડક બાંધીએ. જરૂર પડશે એટલો લોટ નાખતી જઈશ અને લોટ બાંધી લઈશ. હવે આમાં થોડું તેલ નાખી અને ફરી કૂણવી લઈએ અને પછી 5-7 મિનિટ એને રેસ્ટ આપી પછી વણશું. તો જો આ આવો આમ કડક હોવો જોઈએ આમ. તો આ લોટને રાખ્યો તો 10 મિનિટ થઈ ગઈ, કેવો જો મસ્ત થઈ ગયો છે, સરસ એકદમ. હવે આપણે રોટલીના માપના લુવા બનાવી લઈશું. બહુ જાડીએ નહીં ને બહુ પાતળી નહીં, એવી રોટલી ટાઈપના વણશું, કારણ કે આના આપણે ગોલ નથી વણવાના, આના કટકા કરશું. આની અંદર ajmo અને પાપડ ખાર નાખ્યો છે એટલે ટેસ્ટ તમને પાપડ ટાઈપનો આવશે. આની અંદર હજી બેસન પણ નાખી શકાય, આપણે એવું લાગશે તો બેસનની પાપડી અલગથી બનાવશું. તો આમ આપણા લુવા બનાવી લઈએ વણના. એને સુકવતા જઈએ, આમ ભેગા ચીપકી ન જાય એટલા માટે. તો હવે અહીંયા એને મૂકી દઈએ. તો આના પર આમ ખુલ્લા કરીને મૂકી દઈશ, ત્યાં સુધી વણી લઈશ, ત્યાં સુધી કોરા થઈ જાય એટલે ફૂલવાની પણ શક્યતા ઓછી રહે અને એકબીજામાં ચીપકે પણ નહીં. બધા જ આ વણી લીધા પૂરીના મોટા મોટા રોટલા બનાવીને. હાલો હવે કાપતા જઈએ ને તળતા જઈએ, તૈયારી કરવી. આ બાજુ મેં તેલ ગરમ થવા દઈ દીધું. હવે આને આપણે આના પર મૂકીને કાપશું. અને કાપવા પહેલાં છે ને આને આમાં થોડાક આવા ટચકા કરી નાખી, તાકી ફૂલે નહીં, આપણે ફૂલવાનું નહીં દઈએ આને, આનાથી કે ચાકાથી કે.
આનાથી સારું હોય કાંટા ચમચી, કારણ કે બે ત્રણ ચાર ટપકા થઈ જાય ને. મીડિયમ સાઈઝની કાપીશ, બહુ મોટી નહીં, સાવ નાની નહીં, એવી જે તળવામાં સરળતા રહે. થોડુંક ઝટકો લઈ નાખી જોઈએ તેલ ગરમ થયું કે નહીં. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે ઉપર આવી ગયું. હવે એને તળતા જઈએ. આપણા તેલમાં જે પ્રમાણે સમાશે એટલી પૂરી નાખતા આવશું. પણ પડી જાય, કલર બદલે એવી થાય એટલે એને પાછી પલટાવી લઈએ. અહીંયા મીડિયમ ટુ લો રાખવાનો છે, બહુ ફૂલ નથી રાખવાનો અને સાવ ધીમો નથી રાખવાનો, નહીં તો પૂરી નાખવા ભેગી જ બળી જશે. અને સાવ ધીમો હશે તો તેલ ઘણું દેખાશે અંદર. એટલે આવો કલર બદલશે એટલે આપણે એને ઉતારી લેશું. થાળીમાં મૂકી એટલે તેલ આમાંથી નીકળી જાય, પછી આપણે એને કડાઈમાં નાખતા જશું. જો હવે તેલ આમાં નીકળી ગયું ને આટલું, એટલે હવે આમાં નાખતા જઈએ. એટલે પેલું તળાઈને જારો છે ને આમાં આપણે મૂકી દઈએ થાળીમાં, તો શું થાય, તેલ આમાં રહી જાય. આપણે જે તળીને જેમાં નાખીએ છીએ એમાં ન રહે. આ ટાઈપનો કલર જોઈએ, ઓલાનો થોડોક વધુ કડક હતો. તો હું આ રીતે બધી તળી લઈશ અને તમને ભાંગીને બતાવું છું હમણાં જ. આમ પોતે અવાજ કરે એવી. આ રીતે બધી જ પૂરીને તળી લઈએ, કાપતા જઈએ અને તળી લઈએ. તો આપણી પૂરીઓ જો તળાઈ ગઈ, આનામાંથી હું સીધી આમાં ટ્રાન્સફર કરતી આવી છું. નાખતા આવે ને તો આમાં તેલ બધું નીકળતું આવે. આમાં એક વખત મેં ખાલી કરી લીધું આમાંથી. અને જો આના અંદર, આ કઢાઈની અંદર જરાય તેલ નહીં હોય, જો થોડુંક જ એવું છે. એટલે આ એક આઈડિયા કરવાનો સરસ છે.
અને સીધે સીધું આમાં આપણે નાખતા જઈએ. આટલી પૂરી થઈ ગઈ તૈયાર. આ ઘઉંની લોટની પૂરી પાપડ ટાઈપની કરી. કાલે બીજી બીજી પૂરી બનાવશું મેંદાના લોટની. પછી મીઠા થેપલાનો તમે વિડીયો આગળ જોયો હશે, ન જોયો તો જોઈ લેજો. આગલા વખતે નાખ્યો છે, 2 વર્ષ થઈ ગયા. બહુ જોરદાર મીઠા થેપલા બનાવે છે. હમણાં બનાવશું એની પણ રેસીપી આપશું. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો, આજની આ રેસીપી તમને કેવી લાગી, સારી લાગી હોય તો લાઈક શેર કરજો, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અત્યારે હવે આપણે સુવિચાર લઈ લઈએ. તો મિત્રો, હવે લઈ લઈ સુવિચાર. આજના સુવિચારની ટચુકડી જ વાત એવી છે કે બધું જ સમજવાની કોશિશ ન કરવી, કારણ કે કેટલીક વાતો એને સમજવા માટે નથી હોતી, પણ એને સ્વીકારી લેવાની હોય છે. આ બધું કામ કરી તો ઘણી વખત મારી માટે પણ બધા સવાલ કરે, એ કંઈ કરી લે ને કેમ કરી લે ને ક્યાં જાય ને છોરાઓને કેતો થાય. આ બધું સમજવાની કોશિશ કરીને
ગાંડા થઈ જઈએ આપણે.
ગાંડા થઈ જાય. આવું કે ને આપણી હમણાંની ભાષામાં મોબાઈલ હેંગ થઈ જાય, પછી આપણું મગજ હેંગ થઈ જાય. પણ સ્વીકારી લેવાનું, જે પરિસ્થિતિ છે એને સ્વીકારીને આગળ વધવાનું, તો આપોઆપ દિશા મળતી જાય અને કાર્ય થતું જાય. એટલે હું હંમેશા બધામાં પડતી નથી ક્યારે સમજવું શું છે. હું અત્યારે આમ છે તો આમ થવા દો. કોઈ ફરિયાદ કરે તો કંઈ હશે એમાં કાંઈ વાંખ્યું આડા કાન કર નાખવાની, જોડશું પછી દીકરાની જાન. ચાલો, અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળું છું વળી આવા જ સરસ મજાના વિડીયો સાથે, કારણ કે અત્યારે હજી 2-3 દિવસ રેસીપી બન્યા રાખશે, તમે જોયા રાખજો. કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારી લાગે તો લાઈક કરીને શેર પણ કરજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય ભોલેનાથ.
હરિઓમ.